સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે નડિયાદ ખાતે પણ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સાથે ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે સમગ્ર ગુજરાતમાં વરસાદે મહેર કરી છે ત્યારે આણંદ જિલ્લાના નડિયાદ ખાતે પણ વરસાદી ધમાકેદાર એન્ટ્રી કરી છે આ વરસાદના પાણીનો યોગ્ય રીતે નિકાલ ન થવાથી નડિયાદ ખાતે આવેલ સંતરામ મંદિર સહિત વિવિધ વિસ્તારોમાં ગુટણ સમા પાણી ભરાયેલા છે જેથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે તો બીજી તરફ નડિયાદ ખાતે આવેલ શારદા મંદિર સ્કૂલ પાસે પણ મોટો ભૂવો પડ્યો છે આ ભૂવાની સમારકામની કામગીરી સ્થાનિક બાલિકા દ્વારા કરવામાં આવી રહી હોવાનું પાલિકાના એન્જિનિયરે જણાવ્યું હતું બાબા મંદિરને નીલગંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં વરસાદી પાણીની ચેનલ જાય છે અને ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ડ્રેનેજ થવાના લીધે ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે એટલે ડ્રેનેજ નું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલા જે મૂળ સ્થિતિમાં એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે અત્યારે જે ભૂવો પડ્યો છે એ લગભગ આમ જોવા જઈએ તો આપણે છ થી સાત ફૂટ જેવો ઊંડો ભૂવો પડ્યો છે અને કેમ કે મેન હોલ નું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઈન ના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડ ના લેવલ થી છ થી સાત ફૂટ નું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા કઈ કઈ લાઈનો અત્યારે તૂટી છે એમાં ડ્રેનેજ ની લાઈન માં જ બસ ભંગાણ પડ્યું છે બીજી લાઈનો આપડી જે છે હયાત છે એમાં કોઈ ભંગાણ પડ્યું નથી અંદાજે કેટલો સમય લાગશે અંદાજે આ જે કામગીરી છે એમાં બે થી ત્રણ દિવસ એટલો સમય રહી શકે છે કેમ કે ડ્રેનેજ ત્રણ જે લાઈન આવે છે ત્રણેય નેટવર્કમાં ભંગાણ પડ્યું છે એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણ ની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવા માટે બે થી ત્રણ દિવસ એટલો અંદાજે સમય લાગી શકે છે આ રોડ જે અવશવ માટે બંધ કર્યો છે કેટલો સમયમાં ચાલુ છે બસ અંદાજીત એ કામગીરી પૂર્ણ થાય પછી બે કે ત્રણ દિવસમાં આ રોડ રાબેતા મુજબ ચાલુ કરવામાં આવશે છે શું મોડી રાતે પાંચ છ ઈચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટી ની સામે એક રોડ વચ્ચે કોઈ પાણી ના લીકેજ ને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની